તો જય માતાજી બધાને, કેમ છે બધા? મજામાં દસો ને આજના નાના ચકડા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આપણે ગામમાં જવાનું છે ને પેલા કુવે બી જવાનું છે ને પેલો કૂવો એનો મતલબ છે કે બીજા ઘરે મારા. તો ગાઈસ, હું તમને બીજું ઘર બતાવવાનું છે ને કપડાં આપણે સિલાવ નાખવા જવાનું છે. તો ચાલો, આપણે હંસા તરફ જઈ રહ્યા છે. ગાઈસ, આ છે આમાં જો કૂતરી છે, પાડેલી છે, બહુ સરસ છે. અમને ઓળખીને દોડીને આવી ગઈ છે તો બિસ્કિટ ખાવા માટે, તમે જોઈ શકો છો. અને હું તમને પપાયા બતાવું છું. જો કેટલા બધા વળગ્યા છે મારા ઘરે. અને આ કૂતરી તો ચેડ જ નહીં મૂકતી. લે ટીટુ, ખાવા માટે એમ કરી રહી છે. અને બીજી બે કાકડી હે, આ જુઓ, આ બીજ કાકડા આવી જશે, શિયાળામાં પાકી જશે. અને છેડા માટે આવી ગયા બીજા ઘરે મારા. ફાઇનલી જોઈ શકો, હમણાં ટ્રેક્ટર આવી જશે. અને સામે જો ઓલો લીમડો રહે ત્યાં અમારા મેલડીમાં બેઠા છે. અમારા તો બધા કામ થઈ જશે, જેને બી મનતા રાખવી હોય રાખી શકે છે, કોઈ બીના બધા કામ થઈ જાય છે. તો ગાઈસ, તમે વીડિયો સાથે જોડાયા રહેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. તો જય.